કદાચ કોઈ માણસ એવું મારા હસબન્ડની પાસે હોત કે જેને CPR આવડતું હોત તો आज वो हमारे बीच होते, लेकिन
સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. હું Dr. Karan Modhvadiya, MD અને ICU specialist, Gokul hospital, Rajkot. તમને માનવામાં નહીં આવે કે આજે હું એક એવા માણસને મળવા આવ્યો છું જે આપણે મોરબી ખાતે આવેલી દિલ્હી વર્લ્ડ પબ્લિક સ્કૂલ ખાતે પ્રિન્સિપલ છે, સીમાબા દિલીપસિંહ જાડેજા. અને એક એવી એક ઇન્ટરેસ્ટિંગ કે તમારા માટે મે બી ઇન્ટરેસ્ટિંગ હશે કે ભાઈ આના ઉપરથી આપણે આ શીખવું જોઈએ, પણ એને જે લાઈફમાં ખોયું છે ને એ આપણે ક્યારેય વિચારી નહીં શકીએ. અને પણ એમની એવી ઈચ્છા હતી કે મોઢવાડિયા સાહેબ, પ્લીઝ તમે અમારા આખા છોકરાઓને CPRની ટ્રેનિંગ આપો. શા માટે? કારણ કે એમણે એના પતિ એને એનું જીવન ખોયું છે. અને એ પણ એને શું કીધું, મને એના શબ્દો ખૂબ ગમ્યા કે ભાઈ મેં જિંદગીમાં જોયું છે, પણ મારે બીજા લોકો સમાજમાં જે રહે છે એને જો ખબર હશે ને કે હૃદય એટલે કે હાર્ટ એટેક જ્યારે આવે તો આપણે શું કરી અને હાર્ટ એટેકથી માણસને બચાવી શકીએ, તો એ છે CPR. કે જો તમે CPR training proper આપો, અમે CPR training proper આપીએ અને તમે જો CPR સરખી રીતના કોઈ દર્દીને આપો તો એનો જીવ બચી શકે. તો એના માટે સીમાબાઈ મને ખાસ કીધું કે અમારી દિલ્હી વર્લ્ડ પબ્લિક સ્કૂલ મોરબી ખાતે CPR training ગોઠવો અને બધા બાળકોને શીખવાડો, ટીચરને શીખવાડો. એણે કીધું કે તમે મારા જેટલા કોન્ટેક્ટ છે ને બધે શીખવાડો, કેમ કે આપણે જે ખાલી વાતો કરીએ ને એણે ફીલ કર્યું છે, એણે અનુભવ કર્યો છે. તો આપણે એની સાથે મળશું, આપણે એની સ્ટોરી સાંભળશું કે એની સાથે લાઈફમાં શું થયું છે, એનાથી આપણે શું શીખવું એ જોશું આપણે. નમસ્કાર સર.
नमस्कार। सबसे पहले तो હું દિલ્હી વર્લ્ડ પબ્લિક સ્કૂલ તરફથી I want to thank you कि आप अपना टाइम निकाल कर यहाँ आए और इतनी इम्पोर्टेंट इंफॉर्मेशन और एजुकेशन आपने हमारे बच्चों को पास ऑन करी। मैं पहले से ही, because education से जुड़ी हुई, मुझे समझ में तो आता ही था कि CPR एक बहुत इंपॉर्टेंट टेक्निक है, એટલી ઇમ્પોર્ટન્ટ લાઈફ બચાવી શકીએ છીએ. પણ કહીએ છીએ ને કે જ્યાં સુધી તમારા ઉપર નો વીતે, કદાચ તમને you don't understand કે કેટલું બધું ઇમ્પોર્ટન્ટ હોઈ શકે છે. 14 જૂન 2024ના દિવસે મને એમ સમજ પડે છે કે કદાચ કોઈ માણસ એવું મારા હસબન્ડની પાસે હોત કે જેને CPR આવડતું હોત તો
Just hold yourself, keep that strength. आपको हिम्मत रखनी है, बाकी बोल नहीं पाएंगे।
आज
थोड़ा हिम्मतवान बनो, लोगों को समझाने के लिए हिम्मत चाहिए होगी।
आज वो हमारे बीच होते, लेकिन maybe it is destiny, maybe किसी वजह से आज हमने उनको गुमाया है। તો મને એમ થાય છે કે જે કમી મારી લાઈફમાં રહી ગઈ છે એ I don't wish upon anyone. મને એમ થાય છે કે કોઈ પણ જાનને જો આપણે બચાવી શકતા હોઈએ આ ટ્રેનિંગથી, it is mandatory. અને मेरा हस्बैंड का अफसोस तो अब वो ज़िंदगी भर का रह गया, लेकिन उसके बाद भी જ્યારે બી આપણે ન્યૂઝપેપર ઉઠાડીએ છીએ to read, every day એક આદું તો એવી લાઈફ આપણને ખબર પડે જ છે જે બહુ યંગ લાઈફ, જીમમાં કસરત કરતા વખતે કે very very young people આવી રીતે હાર્ટ એટેકના હિસાબે વયા જાય છે. તો I can't thank you enough કે તમે જેવી રીતે છોકરાઓને શીખડાવ્યું અને આ એક એને છે ને મુહિમ બનાવવાની જરૂરત છે. This is one thing કે જે બધાને શીખડાવવાની જરૂરત છે. એન્ડ मैं मतलब मैं चाहूंगी कि इसको एक मतलब this should be a life skill જે બધાને આવડવું જોઈએ, કેમ કે રોડ ઉપર આપણે જોઈએ કે આપણે પ્લેનમાં જતા હોઈએ કે આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં હોઈએ અને આપણી સામે કોઈક એવું સફર કરતું હોય તો જે આપણને આવડતું હોય તો એટલીસ્ટ આપણે ટ્રાય કરીને એ માણસને બચાવી શકીએ છીએ. मैं जिस चीज़ की मेरी ज़िंदगी में इतनी कमी रह गई है, मैं चाहती हूँ कि परमात्मा वो मौका और किसी को इस तरह से ना भुगतना पड़े અને આપણે કોક બહુ ઇમ્પોર્ટન્ટ લાઈફને આ CPRની પદ્ધતિથી બચાવી શકીએ. અને એના માટે આપ જે કરી રહ્યા છો, and I am very grateful. You are blessed by God કે તમને પરમાત્માએ એવી સૂઝ આપી. અને હું એમ આઈ વિશ કે ડૉક્ટર સાहब, आपको जहाँ भी मेरी ज़रूरत लगेगी, ना केवल हमारी સ્કૂલ में, આ એજ ગ્રુપના જેટલા છોકરાઓ, જેટલા લોકોને આપ આ એડ્યુકેશન ફેલાવી શકો, will be very grateful કે તમે લોકોને આ શીખડાવી શકો. મેં મારા હસબન્ડને ખોવ્યા છે and I don't wish upon any of my enemies also. Doctor Karan, एक तो मेरा जो फीडबैक जो मुझे बच्चों से और टीचर से मिला કે તમે બહુ જ the way you interacted, it બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતું, બહુ ઇઝીલી અન્ડરસ્ટેન્ડેબલ હતું અને જે ક્વેશ્ચનેર પણ તમે લીધું પાર્ટ આફ્ટર the training, એટલે છોકરાઓને બહુ મજા આવી એન્ડ they understood કે જે સમજવા માંગતા હતા.
Gujarati gujarati if you can.
મારું આપને કહેવું એવું છે કે please continue with what you are doing. વધારે છોકરાઓને પહોંચો, વધારે સ્ટુડન્ટ્સને પહોંચો, કોલેજીસમાં, સ્કૂલ્સમાં, જેટલું બની શકે. I want to join this initiative because જેમ મેં પહેલાં બી કીધું કે મારું જે લોસ છે, I know it's very personal, પણ હવે કોઈને એવું ન થાય, એટલીસ્ટ આપણે પ્રયત્ન કરી શકીએ. અને what puts you બીજાથી જુદું is the way you handle it. આટલું એક ઇમ્પોર્ટન્ટ ટાસ્કને તમે છોકરાઓ જેવા બનીને એટલું ઇઝીથી, એટલું સહેલાઈથી છોકરાઓને સમજાવ્યું કે એક લાઈફ લર્નિંગ વસ્તુ એ લોકો શીખ્યા છે. એટલે મારી આપને રિક્વેસ્ટ છે કે you should please continue doing what you are doing. અને અમારું ક્યાંય પણ તમને લાગે we can help you. આ ઇનિશિયેટિવને આગળ વધારવા માટે we'll always be there for you. અને મારી બધાને રિક્વેસ્ટ છે કે what I did in my school today, તમે લોકો પણ ડોક્ટર સાહેબને પ્લીઝ ઇન્વાઇટ કરો, એમનું ટાઈમ લો. સેટરડે મોરબી હોય છે, પ્લીઝ તમારા સ્કૂલ્સ અને કોલેજીસમાં એમને બોલાવો, અવેરનેસ ક્રિએટ કરો, જેનાથી જે મને જે લોસ થયું છે એવું લોસ બીજું કોઈને ન થાય. Thank you for your time, doctor સાહેબ, and please keep coming. बच्चों को आप जितना अवेयरनेस देंगे उतना हमारे लिए अच्छा होगा. Thank you people.
Seemaba જાડેજાએ દિલ હલકું કર્યું છે ને આપણી સામે, કે એક એના માટે બહુ હિંમત જોઈએ, કેમ કે આપણી સાથે શું ગુજર્યું છે ને એ આખા સમાજ સાથે, આખા દુનિયા સાથે બયા કરવું કે ના ભાઈ, મારી હારે તો આ થયું, તમારી હારે ન થાય ને એના હાટું તમે આ પ્લીઝ ધ્યાન રાખજો. તો એમણે જે દિલ હલકું કર્યું છે, એક હિંમત દાખવી છે કે ભાઈ, મારા હસબન્ડ જોડે આવું થયું છે અને તમારી જોડે ના થાય એના માટે શું કરવું જોઈએ. તો મિત્રો, મારી તો ખાસ આવી ઈચ્છા રહેતી જ હોય છે, કેમ કે મને ખબર છે હું એક સામાન્ય એવા પ્રાથમિક gujarati પ્રાથમિક શાળામાંથી ભણ્યો છું. મારા મા બાપ એક અંગૂઠા છાપ મારા પપ્પા હતા, એની મને ભણાવીને ઉછેર કર્યો, મોટો કર્યો, MBBS, MD, ICU specialist બનાવ્યો. અત્યારે જે હું ગોકુલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું, પણ હંમેશા યાદ રાખું છું ને કે ગામડાનો એક દર્દી આવે ને તો મને ખબર હોય કે કઈ રીતના અહીંયા પહોંચ્યું, એમને એમ નહીં પહોંચ્યું. એટલે મેં જો નીચે શું હાલે છે ને સિસ્ટમમાં એ પણ હું જીવો છું, મારે ખાલી વાતો કરવા પૂરતી નથી. એટલે મને હંમેશા ઈચ્છા રહે છે કે આપણા સમાજમાં નાનામાં નાના માણસને પણ આ ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી ભગવાનની માતાજીની દયાથી મને આપ્યું છે ને એ હું તમારા સુધી પહોંચાડી શકું ને તો ભગવાનની દયા છે. અને એના માટે જ મને જિંદગીમાં કોઈક ને કોઈક એવા માણસો મળતા રહે છે. અહીંયા સીમાબા મળ્યા, એની જે મને જિંદગીમાં હંમેશા કોઈક એવા સારા કામમાં મળતા રહીએ કે આપણને સપોર્ટ કરે.
બિલકુલ.
એટલે તમારે પણ ક્યારેય પણ આપણે CPRની ટ્રેનિંગ, લગ્ન હોય કે કોઈ મોટું સમૂહ લગ્ન હોય કે જેમાં આપણે અવેરનેસ આપી શકીએ, મોટા ફંક્શન હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, આપણે કોઈ પણ જાતનો પ્રસંગ કે ફંક્શન હોય જેમાં 200-500 માણસ કે 100-150 અને કોઈ પણ સારી જગ્યા એરેન્જ થતી હોય તો મારો સંપર્ક જરૂર કરજો. આ સ્ક્રીન ઉપર જે મારા નંબર છે એમાં તમે જો ઇમરજન્સી હોય તો જ ફોન કરજો અને બાકી તમે ગમે ત્યારે 24/7 મને વોટ્સએપમાં મેસેજ કરજો, આપણે ગોઠવી શકશું. અને તમારો દીકરો કે નાનો ભાઈ સમજીને ક્યારેય પણ કંઈ પણ કામ હોય તો મારો જરૂર સંપર્ક કરજો અને કંઈ પણ કામ હોય તો તમે બે ઝીઝક મને કહેજો, બરાબર? ચલો તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.